ના આ ગોકુળિયા દેવગામમાં સત સાહેબ અમર સાહેબ પૂજ્ય અમર સાહેબ આશ્રમ ધામમાં અનેકવિધ પ્રવૃત્તિઓ પૈકી આજે રામનવમીના પવિત્ર દિવસે અમર સાહેબ આશ્રમના પૂજ્ય મહંત શ્રી ચંદ્રેશભાઈ બાપુ તથા આલેખભાઈ અને એના પરિવાર દ્વારા ગામમાં ઉનાળાની સિઝનમાં દરેક પરિવાર જરૂરિયાતવાળા પરિવારને સાહસ મફતમાં સાહિસ આપવાનું કેન્દ્ર ખોલેલ છે આમ તો અમર આશ્રમ સાહેબ દ્વારા ખૂબ જ જાદુબુદુ સદ પ્રવૃત્તિઓ થાય છે ગાયોને નિરણ કૂતરાઓને રોટલા પક્ષીઓને ચણ અને આ છાસ કેન્દ્ર અને અનેકવિધ પ્રવૃત્તિઓ વૃક્ષારોપણ જેટલા ગણી શકાય એટલા જે જરૂરિયાતવાળા કાર્ય છે એ આ પ્રવૃત્તિ આ આશ્રમ દ્વારા થાય છે આ આશ્રમ દ્વારા અનેકવિધ પ્રવૃત્તિઓ માટે જ્યારે જ્યારે સમયે સમયે ખૂબ યોગ્ય નિર્ણય દ્વારા માનુષ્યોના પવિત્ર કાર્યની અંદર જોડાય છે આ તકે આજરોજ આ જામનવમીના પવિત્ર દિવસે આ કાર્યમાં જોડાવાનું ધન્યવાદ મેળવું પૂજ્ય અમર સાહેબ આશ્રમના મહંત પરિવારને પણ ખૂબ ધન્યવાદ આપું છું સાથ અમર સાહેબના આશીર્વાદ સર્વો કરીએ અને ગામના વિવિધ સદ પ્રવૃત્તિ થતી રહે તેવા ધન્યવાદ સાથે પ્રેરણા મળતી રહેશે ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું કાર્યમાં તમારી બહુ મોટી ભૂમિકા છે

પક્ષોને ચણ સ્વાનને રોટલા વૃક્ષારોપણ અને એ સિવાય જરૂરિયાતમંદ જે પરિવાર હોય એ લોકોને કીટ આ બધા વિતરણો થતાં જ હોય છે આજે રામનવમીના પવિત્ર જે તહેવાર નિમિત્તે આશ્રમ તરફથી જે જરૂરિયાતમંદવાળા અને જે શ્રમિક લોકો છે એમને છાશ વિતરણનું શરૂ કરવામાં આવ્યું છે અને છાશ વિતરણનો સમય બપોરે અગિયારથી બાર ઉનાળાના ત્રણ ચાર મહિનાની જે સિઝન છે ત્યાં સુધી વિતરણ પ્રમાણે અને આશ્રમ તરફથી દરેક પરિવારોને એવી એક વિનંતી પણ છે કે જો તમારે થતું હોય તો શુભ કાર્ય કરો અને આવા કાર્યમાં સહભાગી બનો હું ચંદ્રભાઈ અમર દેવગામ આજે અમારે અમર સાહેબ આશ્રમમાં ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે તેમાં ગાયોને નિરણ છે કૂચાને રોટલા છે વૃક્ષારોપણ છે સકલીના માળા છે તો આજે ઉનાળામાં એવો ધકધકતો તાપ આવ્યો છે અને અમર સાહેબે એવો અમને બીજો એક વધારે સેવાનો વિશેષ એક વિચાર આપ્યો કે આ ઉનાળામાં સાઈઝ એ જરૂરિયાતમંદ લોકોને જરૂર પડે છે અને મેં મારી નજરે પણ જોયેલું છે ઘણા લોકો રોટલી અને પાણી સાથે જમેલા છે એ મેં મારી નજરે જોયેલું છે તો મને અંદરથી અમર સાહેબ એવી પ્રેરણા આપી કે ઉનાળામાં આપણે સાયસ વિતરણ કરી અને લોકોનો મને સાથ સહકાર ખૂબ મળ્યો એટલે અમે આજે રામનવમી પવિત્ર દિવસથી સાયસ વિતરણ જરૂરિયાતમંદ લોકોને કરે છે એ પંદર જૂને અમે પૂરું કર્યું ઉનાળાના બે મહિના અને સમય અમારો બપોરે અગિયારથી બાર અગિયારથી બાર એટલા માટે અમે સમય નક્કી કરેલો છે કે સાઈઝ અમારી ઠંડી હોય અને લોકો સીધી જ પીએ કે જરૂરિયાતમંદ લોકોની અહીંયા ફ્રીજ પણ હોતા નથી એટલે એને કાયમ આવે એટલા માટે અમે અમર સાહેબ આશ્રમ દ્વારા માત્ર ને માત્ર અમર સાહેબ જ આ સેવા કરાવે છે અમે તો નિમિત્ત માત્ર છે અને લોકોને મારી એવી પ્રેરણા છે સેવા બહુ નાની છે પણ આત્માનો રાજી થાય છે કહેવત છે કે ભાઈ આત્મા એ પરમાત્મા એમાં વસેલો છે અને જો સાહેસ પીશે ને તો તે અંદરથી આશીર્વાદ આપશે એટલે લોકોની મારી એવી અપીલ છે પ્રાર્થના છે કે તમારા ગામમાં પણ કોઈ આવું તમે પાંચ જણા ભેગા થઈ અને આવું સાહસ વિતરણ કરો તો તમને પણ ઈશ્વર રામ રામનવમી છે એ નિમિત્તે તમે ઈશ્વર રાજી થાય બોલો સતગુરુ દેવની

Thank uh -huh. <laughs> <laughs>

गाडो बलीया वाह वाह